હું જ્યારે સ્થાયી સમિતિનો ચેરમેન હતો ત્યારે મારા ધ્યાન પર આવ્યું હતું કે સરદાર બ્રિજ પરથી અને સવજી કોરાટ બ્રિજ પરથી, વરાછા પરથી સરેરાશ દર વર્ષે 80થી 90 આત્મહત્યા થતી હતી. એને રોકવા માટે મેં સરદાર બ્રિજ પર જાળી બનાવી, ત્યારબાદ સવજી કોરાટ બ્રિજ પર સેફ્ટી નેટ બનાવી. એને કારણે બંને બ્રિજ પર આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થયું. ત્યારબાદ શહેરના તમામ બ્રિજ પર જાળી લાગતી. 2010માં મારા સમયકાળ દરમિયાન જ કેબલ સ્ટેડ બ્રિજનું કામ મંજૂર થયું. 2018માં લોકાર્પણ થયું. પરંતુ આજે મારા ધ્યાન પર આવ્યું કે સરદાર કેબલ સ્ટેડ બ્રિજ પરથી પણ ઘણી બધી આત્મહત્યાઓ થતી, પણ એના કારણમાં કેબલ સ્ટેડ બ્રિજ પર સમહાવ જાળી મૂકવાની રહી ગઈ છે, સેફ્ટી નેટ નથી. આથી મેં કમિશનરશ્રીને પત્ર લખીને તાકીદ કરી કે ભાઈ, આ કેબલ સ્ટેડ બ્રિજની જરૂર હોય તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવી બ્રિજની બંને બાજુ સેફ્ટી નેટ મૂકવી, જેથી પ્રજા લોકો આત્મહત્યા નહીં કરે અને અનેક કુટુંબો બરબાદ થતા રહી છે.